નટુભાઈ, શું તકલીફ થતી હતી આપણને?
પલાઠી વાળીને બેસાતું નથી.
બરાબર. અને બીજી શું તકલીફ થતી? રેગ્યુલર લાઈફમાં આપણે તકલીફ શું શું થતી?
આ હાથ ને પગ દુખતા હતા.
હાથને પગ દુખતા હતા, બરાબર. અને ચાલવામાં તકલીફ થતી હતી.
ચાલવામાં તકલીફ. બરાબર.
ચાર સિટિંગ લીધા પછી હવે કેમ છે?
હવે સારું છે.
હવે કઈ તકલીફ આવે છે?
તકલીફ ના, કોઈ નહીં.
બરાબર.
ખ્યાલ આવે અને ઓછા ખર્ચે વધુ સારો ફાયદો થઈ જાય અને જીવનનો અંગ બચી જાય એનો.
ના ના, બરાબર. ખર્ચો બી એટલો બધો નથી એમ, બરાબર. ના ના, બરાબર છે.
કોઈ ઓપરેશન કર્યા વગર સારું મટી જાય તો ઓપરેશન વગર સારું કહેવાય.
દવા ઇન્જેક્શન.
ના ના, બરાબર. સાથે છે નટુભાઈ. નટુભાઈ ક્યાંથી આવ્યા?
નાપાડથી, તાલુકો આણંદ, જિલ્લો આણંદ.
નાપાડથી, ઓકે. અને નટુભાઈને પૂછીએ કે આપણે શું તકલીફ હતી નટુભાઈને, બરાબર. નટુભાઈ, શું તકલીફ થતી હતી આપણને?
પલાઠી વાળીને બેસાતું નથી.
બરાબર. અને બીજી શું તકલીફ થતી? રેગ્યુલર લાઈફમાં આપણે તકલીફ શું શું થતી?
આ હાથ ને પગ દુખતા હતા.
હાથને પગ દુખતા હતા, બરાબર. અને ચાલવામાં તકલીફ થતી કેટલું?
ચાલવામાં તકલીફ.
બરાબર. અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી આપણને?
એક વર્ષથી.
એક વર્ષથી. અને ટૂંકમાં વધારે ચલાતું નહીં, પલાઠી વાળીને બેસાતું નહીં, આવું એકાદ વર્ષથી તકલીફ થતી. અને તકલીફ થતી પછી મને મળ્યા એ પહેલા કોઈ ડોક્ટરને બતાવેલું ખરી?
હા,
બરાબર.
પહેલા ડૉક્ટરે ફોટા પડાવીને તપાસ કરાવેલી, પણ એમાં ગોળીઓથી ફાયદો થયો, પણ ગોળી ખાતા સુધી પછી પાછું એનું એ જ.
સીધો. બરાબર બરાબર. ઓકે, બરાબર. અને પછી તમે 9-10એ મને બતાવવા આવ્યા, બરાબર. પછી નેક્સ્ટ સિટિંગ આપણે એક એક્સરે કરાયો, બરાબર.
એક્સરે કરાયો.
હા, એક્સરેની અંદર આપણે બે મણકાની અંદર થોડી થોડી તકલીફ આવતી હતી, L1 L2, બરાબર.
હમ
L1 L2 ને L2 L3, અહીંથી થોડું કમ્પ્રેશન થતું હતું, આપણી નસ દબાતી હતી થોડી, બરાબર. આ બે મણકામાં થોડું રિડ્યુશન આવતું હતું L1 L2માં, બરાબર.
બરાબર.
ત્યાંથી આપણી જે પગની નસ આવે એ થોડી કમ્પ્રેસ થતી હતી, જે પગમાં નસ ઉતરે એ, બરાબર.
હા હા,
આજે આપણે તમને ચાર સેટિંગ આપ્યા નટુભાઈ.
બરાબર.
ચાર સેટિંગ લીધા પછી હવે કેમ છે?
હવે સારું છે.
હવે કઈ તકલીફ આવે છે?
તકલીફ ના, કોઈ નહીં.
એકદમ રેડી?
Ready ready.
બરાબર. હવે આપણે શું કર્યું, જે તમારું અલાઇનમેન્ટ થોડુંક મણકાની અંદર બગડેલું હતું, તેથી જે નસ દબાતી હતી મણકામાંથી, એ નસને સરખી કરી, ડિસ્કને સરખી કરી, એટલે તમને અત્યારે ટૂંકમાં ઓલરેડી સરસ છે, બરાબર.
હા, બરાબર બરાબર.
અને ચાર સારવાર લીધી, હવે કઈ તકલીફ આવતી નથી, બિલકુલ સરસ છે, બરાબર.
ના, કોઈ નહીં.
અને નટુભાઈ, કેવી લાગી તમને મારી સારવાર?
બહુ સરસ લાગી, સરસ લાગી.
બરાબર બરાબર. તમારી જેવી તકલીફ વાળા દર્દી હોય તો આ વિડીયો મારફત એમને તમે શું કહો અમારી સારવાર બાબત?
હા, તે અમને ત્યાં મોકલી આપીએ તમને, અને બીજા કંઈ દવા નહીં કરાવતા, અહીંયા આગળ પહોંચી જવું એટલે વહેલા જલ્દી તમે ઊભા થઈ જાઓ.
બરાબર. ના ના, બરાબર, સારું થઈ જાય છે, બરાબર. ના ના, બરાબર. અને નટુભાઈ, આ વિડીયો મેં યુટ્યુબ ઉપર મૂકીએ, બરાબર.
હા, મૂકો, કોઈ વાંધો નહીં.
તમારી જેવી તકલીફ વાળા દર્દી જોવે તો અમને ખ્યાલ આવે, બરાબર.
હા હા, ખ્યાલ આવે અને ઓછા ખર્ચે વધુ સારો ફાયદો થઈ જાય અને જીવનનો અંગ બચી જાય એનો.
ના ના, બરાબર. ખર્ચો બી એટલો બધો નથી એમ, બરાબર. ના ના, બરાબર છે.
કોઈ ઓપરેશન કર્યા વગર સારું મટી જાય તો ઓપરેશન વગર સારું કહેવાય.
દવા ઇન્જેક્શન.
ના ના, બરાબર. અને નટુભાઈ, એક તમારો મોબાઈલ નંબર બોલો, મેં વિડીયો મેન્શન કરશું.
99 98 28 6331.
ઓકે, અને આ વિડીયોમાં અમે તમારો મોબાઈલ નંબર મેન્શન કરીએ, તમને અમારા પેશન્ટો વિડીયો જોઈને તમને ફોન કરી શકે, તમારા ડાયરેક્ટ રિવ્યુ લઈ શકે?
હા. હા, કોઈ વાંધો નહીં.
વાહ વાહ, ચાલો, thank ચાલો.
Thank you sir. નમસ્તે.
Thank you. બસ, પેલું બસ. લો, ઊંડો શ્વાસ છોડો, છોડો, છોડો. બસ, ઢીલું, બસ, ઢીલું રાખજો. બસ, ઢીલું, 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 બસ, ઢીલું, બસ, ઢીલું, બસ, ઢીલું, ઢીલું, બસ, ઢીલું, બસ, ઢીલું, ઢીલું, બસ, ઢીલું, બસ. હા, દબાઈ રાખો, છોડો, બસ. યસ, ઓકે, ઢીલું, ઢીલું, બસ, યસ, ઢીલું, બસ, છોડો. રાખો મારા હાથ ઉપર, હાથ ઉપર જુઓ, જુઓ ઉપર, છોડો, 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 છોડો.